જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, હરિકૃષ્ણ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરિકૃષ્ણ મહારાજ આપને આજે પરોઠા કેમ બનાવવા તે શીખવાડશે. આ છે આપણી કાથરોટ, એમાં રાખી દીધો હવાલો, એમાં નાખ્યો છે ઘઉંનો લોટ. મહારાજની આજ્ઞા પ્રમાણે આપણે સાળશું. સાળવાનો રહેશે ઘઉંનો લોટ, બરાબર. જેટલા ઘરમાં મેમ્બર હોય તેનો અંદાજ કાઢીને પછી બનાવવું. જેટલા રૂમમાં રહેતા હોય વિદ્યાર્થીઓ, મિત્રો, એ પ્રમાણે બનાવો.
આ રીતે સાળી લેવાનો.
કેટલો કોને ખોરાક છે. કદાચ તમને અંદાજ ના હોતો હોય તો અમે એક ટેકનિક બતાવીએ છીએ. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, સાત, આઠ, નવ ને દસ. આમાંથી દસ પરોઠા થશે, બરાબર. થોડુંક માથેથી ઉવેળો નાખી દેવો. થોડોક ઉવેળો નાખ્યો. ઉવેળો નાખ્યા પછી આમાં નાખશું મોણ તેલનું, બરાબર. દસ પરોઠા છે તો અંદાજિત બે પાવડા જેવું આપણે તેલ નાખશું. સિંધુ નિમક એક ચમચી પ્લસ માથેથી પોણી ચમચી, એટલે પોણા બે ચમચી નાખ્યું દસ પરોઠામાં.
મીઠા ઉપર જરીક
પાણી નાખવું અને હલાવવું, કેમ કે મીઠું ઓગળી જાય, મસ્ત રીતે થઈ જાય. આ રીતને લોટ ને બાંધવાનો છે. જેવો લોટ બંધાશે એવા જે પરોઠા સારા થશે. લોટ બાંધવાની ખાસિયત, મહળવાનો, થોડીક વાર રહેવા દેવાનો, મહળી બંધાઈ ગયા પછી. ખાસ લોટ બાંધનાર વ્યક્તિ હોય તેને નખ ના હોય, મતલબ કે વધેલા નખ ના હોય એ જરૂરી છે, કેમ કે એમાં ભરાઈ જશે લોટ અને નખમાં મેલ પણ હોય તો આમાં મેલ આવે ડસ્ટ, તો આપને બીજા કોઈ રોગ કે એવું ના થાય, એનું ખાસ ધ્યાન રાખવું.
અજમાન છે. હવે થોડાક આપણે અજમા નાખશું.
પવિત્રપણે બનાવવું, બરાબર, મસ્ત લાગશે. આપણે આ છેલ્લું મોણ નાખ્યું એક પાવડું, ટોટલ ત્રણ પાવડા થયું, બરાબર. ખહળતો જ રહેવાનો છે, મસ્ત રીતે લોટને બાંધી દેવાનો છે. આ લોટ મસ્તનો ઘસડાઈ ગયો છે, બંધાઈ ગયો છે, બરાબર. હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટ રહેવા દેશું, એટલે મસ્ત ઢાંકીને રાખશું, ખુલ્લો નહીં. ઢાંકી દીધો, બરાબર. હવે આપણે ગોળિયા કરતા જઈશું અને લુવો આ રીતે લુવા કરી નાખવાના ગોળિયા, ગુંડલા.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. બે પ્રકારના પરોઠા વણાઈ એ આપણે તમને બતાવશું. આ પેલા આમાં હવે એટલું વણી તેલ નાખી દેવાનું, આ રીતે સ્પ્રેડ કરી દેવાનું, આ રીતે થોડોક લોટ નાખી દેવાનો. હવે આને વાળી દેવાનું. આ રીતે નાખી દીધું તેલ, પાછું પાછો જરીક લોટ નાખી દેવાનો, આ રીતે વાળી દેવાનું.
મારા ઉરમાં કરો નિવાસ
આ રીતે વણવાનું છે ત્રિકોણમાં.
મારા ઉરમાં કરો નિવાસ રે, મને આપશો માં, મને આપશો માં, મને રાખો રસિયા પાસ રે,
જોયું, ઓટોમેટિક ફરે. વાહ ભાઈ વાહ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હરિકૃષ્ણ મહારાજ ફેરવે છો.
તમારી મૂર્તિ
લોટી તપી ગઈ છે ને એમાં આપણે નાખી દીધું, બરાબર. એટલે શેડું હવે વાળી લીધું. માથે તેલ ઘી લગાવી દેવાનું,
દયાનિધિ દેવ રે,
જેવી જેની સગવડ.
મને આપશો,
અત્યારે આપણે તેલ લગાવી રહ્યા છીએ.
આપો ચરણ
હમ જો ધુમાડા નીકળ્યા.
સેવ રે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં.
હવે ત્રિકોણની ગોળ વણશું. આમાં તેલ લગાવી દીધું,
કરો ઇતર વાસના રે, ઇતર વાસના દૂર રે,
હવે લોટ લગાવી દેવાનો. આ રીતે ગોળ કરી દેવાનું.
બીજું મને આપશો માં, મને આપશો, રાખો પ્રેમાનંદને
લોટમાં લઈ લીધું, જેને જેવા ઈઝી પડે ફાવે એવા બનાવવાના, બરાબર. અમને ગોળ ફાવે છે તો અમે હવે ગોળ બનાવશું. આ ત્રિકોણવાળું થઈ ગયું છે, બરાબર, એકદમ ત્યાં ગોળ તૈયાર થઈ ગયું છે.
મારા નાથ રે, બીજું મને આપશો,
એને આપણે રાખી દીધું ટ્રેમાં.
હું તો એ જ માંગુ છું જોડી હાથ રે.
સ્વામિનારાયણ સ્વામી મહારાજના થાળ માટે રસોઈ થઈ રહી છે. પરોઠું બની રહ્યું છે ગોળ આકારમાં. આ તેલ નાખ્યું આપણે, એક બાજુ ફેરવીને માથે સ્પ્રેડ કરી દીધું, પાથરી દીધું. હવે માથે બીજી વખત ઉપર સેકન્ડ સાઈડ. કેવી મસ્ત જાયણ પડી છે. પરોઠું થઈ ગયું છે કમ્પ્લીટ. આવી ગયું ટ્રેમાં, ત્રિકોણ ને ગોળ.
વાલા દર્શક મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને.